ઠીક લીમડા લગન ખરાબ છે, લીમડા ઉલપાય ખરાબ છે, દરવાજા અને લીમડાથી દરવાજા સુધી ખરાબ રોડ છે.
લોકો પડી જાય ખરા?
હા, ઘણા પડી જાય છે. દવાખાનાવાળા તો બહુ તકલીફ પડે છે. ડિલિવરીના કેસ હોય તો રિક્ષામાં ડિલિવરી થઈ જાય એવું છે.
એટલે શું તમારી માંગ શું છે?
કે બસ આ રસ્તા સારું કરાવે એ, બીજી હું માગું એ મારી.
હું ઢાકણિયા રોડેથી. ઢાકણ રોડ, બધા રોડ ખરાબ.
કયો રોડ કયો?
આ એક ઢાકણિયા વાળો એક રોડ નહીં, બધી બાજુના જીનપા જાવ ઇનપા બધી બાજુના રોડ એવા હાવ તૂટલા.
કયા
હે,
કયા કયા વિસ્તારમાં રોડ ખરાબ છે?
તુરખા રોડ, ઢાકણિયા રોડ, પછી ભાવનગર રોડ, પછી આપણે પાળિયાદ રોડ, પછી આમ આપણે સાળંગપુર રોડ.
રિક્ષા ચલાવવામાં કેવી મુશ્કેલી છે?
ફૂલે પૂરે પૂરી ટાયર કપાઈ જાય રિક્ષાઓના.
વર્ષો જૂનીથી ને કાંઈ રોડની અને ગટરની બહુ સમસ્યા છે. હા, અને જ્યારે રજૂઆત કરવા આવી ત્યારે નગરપાલિકા અમારા નથી આવતો, પંચાયતમાં આવે છે. પંચાયતવાળાને રજૂઆત કરવા જેવી ત્યારે એ લોકો એમ કે નગરપાલિકામાં આવે છે વાર વાર. અને અત્યારે લાખો વાહનો અહીંયા નીકળે છે અને જનમેદની નીકળે છે. દર શુક્રવારે શુક્રવારે ભરાય છે અને ગરીબોની રોજીરોટી છે અને વાહનની એટલી બધી તકલીફ પડે છે કે કોઈ અહીંયા કોઈ એક્સિડન્ટનું ક્યારે થાય કોઈ નક્કી નહીં થાય. તે પહેલાં નિશાળાગર જ્યારે ગુજરી બજાર ભરાતી અને રોડ સાંકડો બહુ હોવાથી અને રસ્તા બહુ ખરાબ હોવાથી ને અઢળક માણસો પડે છે. બે દી પહેલાંથી એક બેન પડી ગયા, બે દી પહેલાં એક સ્કૂટરમાંથી પડી ગયો, ભાઈને હેમરેજ થઈ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.